Hello family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે તો શું કહેવાય, આપણે વ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો, સાડા બાર થઈ ગયા છે ને અત્યારે ટાઈમ થઈ ગયો છે જમવાનો, કારણ કે સવારનો મૂડ પણ નહોતો અને પ્રથા પણ આજે સૂતી હતી, કારણ કે એને કાલે ટીપા પીવડાવ્યા હતા એટલે આજે ઘેનમાં જ હતી. અને અત્યારે આજે તો શું જમવામાં મમ્મીએ મારી ફેવરેટ ફેવરેટ વસ્તુ બધી કરી, કારણ કે આજે અત્યારે છેલ્લું છેલ્લું જમી લઈએ અમે. પછી તો પાછા જો કે બે મહિના પછી આવવાના જ છે, પણ હવે ટાઈમ હશે કે નહીં કંઈ ખબર નહીં, આવીએ કે નહીં પણ હજી ફિક્સ નથી. તો જોઈએ હવે શું થાય. અને અહીંયા જો પ્રથા મમ્મી રમે કા મમ્મી, છેલ્લું છેલ્લું મળી તો લઈએ આપણે.
હજી તો વાર છે, આજે જવાનું છે.
વાલી મમ્મી, પ્રથા વાલી મમ્મી, તો પ્રથા
મારી દીકરી, મારી પોપટ પોપટ, મારો દીકો છે.
મારી મમ્મી છે, આરો મારા બા છે, મારા બા છે,
હે ખીચકાળો ખીચકાળો.
ખીચાઈ ગયો છે.
આવો માવો દીકો, આવું આવું.
તો સારું, ચાલો જમી લઈએ આપણે.
એમાં જોઈ
એ ઓલા મમ્મી, હાય દીદી, દીદી મમ્માનો દીકો જ છો. હાલ હાય, હું બાનો દીકો છું. તું કોનો દીકો છે? તું કોનો દીકો છે? હે, અહીંયા બેસી જાવ એમ.
દીદી અહીં બે જાય.
પછી પછી કેમ કરે, કેમ કરે?
એ વાર દીકો.
બાન દીકો થઈ ગયો, બસ બાન દીકો થઈ ગયો. તાર મમ્મીનો દીકો થઈ જાવ, તાર મમ્મીનો દીકો થઈ જાવ.
આરો કેનો દીકો છે? મારી પૂછી કેની દીકરી છે?
હા, ક્યાં તાર મમ્મી છે? તાર મમ્મીનો દીકો થઈ જાવ, તાર મમ્માનો દીકો થઈ જાવ. હાલો જમવું ને
મામ ખાવ.
અહીંયા તો બિગ બોસ ચાલુ છે, બિગ બોસ ચાલુ.
દીકો થઈ જા,
મારો દીકો થઈ જાય. હે, જલ્દી જલ્દી જલ્દી.
થઈ જા દીકો.
બાનો નહીં, મારો માલો દીકો થવાનું હોય યાર, એ મારો દીકો થવાનું હોય. ટાટા.
કોળીઓ આરો તું.
સારું હાલો, પ્રથા રહે ને ત્યાં સુધી હું જમી લઉં ફટાફટ, પછી થોડું પેકિંગનું કામ છે એ કરશું. જમવાનું મસ્ત રેડી છે. આજ મારું ફેવરેટ છે શાકભાત અને રસિયા ઢોકળા, અને અહીંયા મૂળા ને હળદર ને કાચડી, એમાં છે છાશ. અને હિરલ ભાભી આરવને ડીશ તૈયાર કરે. કાં હિરલ ભાભી? આ તો હા, આજ છેલ્લું છેલ્લું જો કે આજે હારે નહીં જમાય, કારણ કે તમારે આરવને જમાડવાનું હોય છે. મારે ઓલી રે તો હું જમી લઉં. હવે તો હાંજનો નાસ્તો ને યાદ આવ્યો, હારે કરતા હોય ને ત્યાં જઈને તો એકલી ને એકલી પાછી. તો સારું ચાલો જમી લઈએ હવે.
હું એકલી થઈ જવાની. ખુશી ના કરે ને ક્યારેક કરે ક્યારેક ન કરે, પછી હું એકલી એકલી થઈ જાઉં.
હમ હમ
હમણાં ફેબ્રુઆરીમાં પછી આવી.
હા, ત્યારે તો ત્યારે તો થોડાક દી પૂરતા આવશે એટલે કદાચ મેળ નહીં આવે.
હા, એક બે દી તો અહીંયા આવજે રોકાવા.
હા
ભલે જનાઈ હોય તો અહીંયા આવજે તો ખરી, અમારે રમાડી લઈએ.
હા હા, ત્યારે તો મોટી થઈ ગઈ હશે એટલે રમાડવાની મજા આવે.
છ મહિના થઈ ગઈ ને સમજ છે બધી. હા,
હા
પછી અમે અહીંયા આવશું રમાડવા.
હા, હું વાટ જોઈ તમારે બધાને રોકાવાનું હરખું કરીને આવજો.
મળીને આવે ને ત્યારે આવજો. પેલા બર્થડે, પેલો બર્થડે હશે ને પ્રથાનો, ત્યારે પ્રથાનો બર્થડે કરશું અહીંયા.
હા હા, ત્યારે ત્યાં ઉજવશું પેલો બર્થડે આપણે.
હા, એ ટાઈમે જઈશે નલીને.
હા, સપ્ટેમ્બરમાં હોય અહીંયા. તો સારું, ચાલો ફટાફટ જમી લઈએ. પ્રથાબેન રે ત્યાં સુવડાવી દેશું ને પછી થોડું ઘણું પેકિંગનું લાસ્ટ કામ રહ્યું એ બધું કરી લેશું. પછી સાંજે આપણા ઘરે પાછા આપણા. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે અઢી અને પ્રથા મસ્ત નાહીને અત્યારે સૂઈ ગઈ છે. એને તો ખબર નથી કે આજે શું કહેવાય, અત્યારે આ છેલ્લો દિવસ છે, કાલે તો એ નવી જગ્યાએ હશે, એને કંઈ ખ્યાલ નથી. કે મસ્ત સૂતી. તો થોડીક જ વારમાં અમે લોકો પહોંચી જઈશું બીજી જગ્યાએ, એટલે કે મારા નાનીજીના ઘરે અમે લોકો જવાના છે. તો આજથી પપ્પાના ઘરને આપણે વિદાય આપશું. તો બસ આવું છે આજે. તો આખો દિવસ આમ કંઈક ને કંઈક કામ હતું. અત્યારે પણ થોડું ઘણું પેકિંગ હતું એ કરી લીધું અને પ્રથાને હમણાં નાઈને સુવડાવી તો એ પણ મસ્ત સૂઈ ગઈ છે. અડધી આંખ ખુલી મારા જેમ, તો એ સૂઈ ગઈ છે. એ ઉઠશે પછી અમે લોકો જઈશું. અને હવે હું પણ થોડી વાર આરામ કરી લઉં. પ્રથા સૂતી છે તો પછી પેકિંગ તો બધું થઈ ગયું છે. પછી થોડીક વાર જો ટાઈમ મળશે તો નીચે જઈશું અને બધા સાથે બેસશું. ત્યાં તો મમ્મી આવી જશે તેડવા માટે. તો પછી અમે લોકો જવાના છે નાની માના ઘરે. અહીંયા પણ બહુ મજા આવશે, કારણ કે નાના બાપુને એને રમાડવાનું બહુ મન હોય, તો એ પણ થોડાક દિવસ અમે ત્યાં રોકાઈએ તો એ પણ રમાડી લે. મને તો ઈચ્છા છે કે એ લોકો ભેગા આવે તો ત્યાં વધારે મજા આવે, પરંતુ જોઈએ હવે જોઈએ હવે જેમ એ લોકોને ઠીક લાગે એમ. તો અત્યારે હું થોડીક વાર આરામ કરી લઉં અને પછી મળીએ પાછા. સોરી, હમણાં બે દિવસથી આ વ્લોગમાં થોડુંક ઇમોશનલ થઈ જવાય છે.
મળીએ પછી. એટલે તો અત્યારે વાગી ગયા છે શું કહેવાય સવા સાત ને તમે બપોરનું મારું મૂડ જોયું હતું ને અત્યારનું મૂડ જો એટલે રાજી થઈ ગઈ કાના ને, કારણ કે હવે હું મારા ઘરે આવી ગઈ એટલે. તો અત્યારે જો અમે આવી ગયા નાની માન ઘરે, હવે થોડાક દિવસ અહીં રોકાશું ને. જો અહીં પ્રથા અત્યારે રમવા માંડી. અત્યારે જો નાની માન નાન બાપા હારે રમે કામ અમે
હા.
આપણા ભગવાનને એવી પ્રાર્થના કરે કે નાની માને એવી એવાય થઈ જાય કે નાની માને યાર આવવું જ પડે રોકાવા. કા નાની?
જો જો
ઉપર જોઈએ.
હા જો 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 જો
તું બેન શેઠી જાય હા વાકે.
હા, જોવે ની. હા.
ઓળખી ગઈ તું મને? હે પ્રથા? અત્યારે તો નાની માં નાન બાપુ યાર મજા કરે, નાન બાપુને મજા આવી ગઈ છે.
હા. રમતે ચડી ગઈ.
હા
એ ઉષા પગ કરે કંટાળો આવે ને તઈ પછી
હા. અહીં કરતી. હા.
રમે છે
હા, ધ્યાન
હા.
હું કાલે તું
રમાડો એટલે અહીં આવું છે. હા.
તઈ કઈ દોડે.
ટાટા.
ધ્યાન તો પડે દીકરી.
હા, પડતી જોવે તી તરત જોવે.
હા, હમણાં
હા, મમ્મીને ઓળખવા માંડી.
હા, રમો. હા કરો.
તો જો અત્યારે સવા સાત થઈ ગયા, આપણે પહેલાં ભગવાનના દર્શન કરી લઈએ અહીંયા.
હા, જોઈ
અને મમ્મીએ ધૂપ દીવા તો કરી લીધા છે, અહીં પહેલાં ભગવાનના દર્શન કરી લઈએ. દીવાબત્તી થઈ ગયા અને અહીંયા આપણે રસોઈની તૈયારી પણ થઈ ગઈ. આજે છે મસ્ત ગરમા ગરમ થેપલા અને ચાનો પ્રોગ્રામ છે આજે, કારણ કે હવે તો શિયાળા જવું છે એટલે મજા આવે થેપલા અને ચા ખાવાની. અને થોડીક વાર પછી કરશું, લોટ ઓલો થઈ જાય એટલે. તો પ્રથા રહેશે તો હું મમ્મી કરશું, બાકી નાનીમાં કરશે ને હું પ્રથાને સાચવીશ. તો જોઈએ હવે સવા સાત થયા, આઠ વાગે નાન બાપુનો પણ જમવાનો ટાઈમ થઈ જાય એટલે વહેલી વહેલા રસોઈ કરીને વહેલા વહેલા ફ્રી થઈ જશું. અને કાલે પણ એક મહેમાન આવવાના છે તો તમને પણ બતાવશું કોણ આવે, તો એના માટે વ્લોગ જોતા રહેજો. હવે તો અહીંયાના ત્રણ ચાર દિવસના મસ્ત મસ્ત વ્લોગ આવવાના છે, તો એના માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પછી.
बैंक में गए हैं प्रेम सर
અહીં પીળું દેખાય.
પ્રથા, હા જોવા હતી પ્રથા.
इसकी एवज में अपनी लाइफ लाइन, ऑडियंस लाइफ लाइन जीवित करना चाह रहे हैं, इसको जीवित कर दिया जाए।
સડી
एक और सूचना है मान्यवर आपके लिए, पतलिंग जी के लिए।
વાલું વાલું છે. હે, બધા મોઢું કરતું કબલું, મોઢું કબલું કરે રહ્યું.
જોવે.
હા, અટાણથી પેઢા હરવરવા માંડ્યા, ખંજારવા માંડી, આમ આમ કરવા માંડી. હે, અટાણથી કરવા માંડી તું. હમ દીકો પ્રથા, એ પ્રથા, પ્રથા, એ પ્રથા.
સીધી સીધી થઈ ગઈ, સીધી થઈ જાય.
હમું થાવું એને, હમું થાવું.
હા,
કાલે કંઈક નડે કે કાલે વાં કંઈક નડવા માંડ્યું.
નડે. હા, લે.